Hello family, welcome back to our new vlog after a long time. કેટલા ટાઈમ પછી આપણે મમ્મીની ચેનલમાં મળીએ છીએ. એ પણ એક મસ્ત Navratri આવી રહી છે. બધાને ખબર છે કે હમણાં 22 સપ્ટેમ્બરના દિવસે પેલું નોરતું છે. તો Navratri ના પાવન અવસર ઉપર અત્યારે એક બહુ મસ્ત ગરબો તમારી સામે લઈને અમે આવી રહ્યા છીએ કે જેનું નામ છે મમ્મી
વાદળડી વરસી રે
વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા.
સરોવર
બધાનો ફેવરિટ હશે જોકે, કારણ કે બહુ પહેલાંનું આ છે અને ગમે ત્યારે ગાઓ ત્યારે આ બધાને મજા જ આવે રાખે. તો મમ્મીના કીર્તન તમે બધા સાંભળ્યા જ હશે, પણ મારો રાગ તમે પહેલી વાર સાંભળશો આજે. તો અત્યારે હું ને મમ્મી બેસી ગયા છીએ મસ્ત તમારી સામે વાદલડી વરસી રે એ લઈને આવી ગયા છીએ.
હા
તો હવે ગાવાનું સ્ટાર્ટ કરીએ મમ્મી.
હા, ચાલુ કરીએ. હાલો.
વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, સાસરિયામાં માલવું રે પિયરિયાથી છૂટા પડ્યા.
વાદલડી વરસી રે સરોવર છલી વળા, રિયામાં મલવું રે પિયરિયાથી છૂટા પડ્યા.
વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા પગ કેરા કડલા
વાદલડી વરસી રે સરોવર છલે વળ્યા. મારા પગ કેરા કડલા રે વીરો મારો લેવા હાલ્યો.
લેવા હાલ્યો,
વીરા લઈને વેલો, વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારે ઘેરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલે વળ્યા.
મારા હાથ કેરી
ચૂડલી રે વીરો મારો લેવા હાલ્યો. વીરા લઈને વેલો, વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારે ઘેરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલે વળ્યા. મારા કેરો હારલો રે વીરો મારો લેવા હાલ્યો.
મારા ડોક
વીરા લઈને વેલો, વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારે ઘેરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલે વળ્યા.
મારા
નાક કેરી નથડી રે વીરો મારો લેવા હાલ્યો. વીરા લઈને વેલો, વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારે ઘેરે બેઠા. વાદલડી વરસી રે સરોવર છલે વળ્યા. હવે સાસરીએ જાવું રે પિયરિયામાં માલે રહ્યા. હવે સાસરીએ જાવું રે પિયરિયામાં માલે રહ્યા. વાદલડી વરસી રે સરોવર છલે વળ્યા. વાદલડી વરસી રે સરોવર છલે લેવડા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો કે છે તમે બધા કે હમણાં Navratri આવી રહી છે તો તમને Garba સાંભળવા કેવા લાગે છે, અને તમે લોકો પણ કોમેન્ટ કરજો જે Garba ગાઈએ છીએ તમને લોકોને કેવા લાગે છે, કેવી એન્જોય થાય છે. અને મારું તો ફર્સ્ટ અટેમ્પ હતું, એટલે તમે બધા કહેજો કે મમ્મીનું તો જો કે મમ્મીના અટેમ્પ તો બહુ જાજા છે કીર્તનમાં, કારણ કે માસ્ટર છે એમને.
કારણ કે પણ હમણાં 5 મહિનાથી ગયા નથી એટલે રાગે થોડો આમ તેમ થાય.
હા, આમ તેમ થાય, નકર તો ઓલું કન્ટિન્યુ રહેતું ને તો રાગ સરસ બેસી જાય આપણે.
હા, એટલે રાગ સરસ થઈ જાય.
પછી તો ગમે એ દે ને લિરિક્સ ઉપર આપણને ઢાળો ખબર જ હોય કે ભાઈ આ જ હોય.
હા,
તો હમણાં Navratri આવી રહી છે તો અમે વિચાર્યું કે ભાઈ મમ્મીની ચેનલમાં આવા અવનવા Garba મૂકીએ એટલે જે લોકો છે એમને સાંભળવાય ગમે ને બહુ મજા આવે. તો આવી જ રીતે મમ્મીની ચેનલને સાંભળતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, અને ખાસ કરીને વિઝિટ કરતા રહેજો, કારણ કે હમણાં Navratri સિઝન છે એટલે રોજ અવનવા અવનવા Garba આપણે અલગ મૂકતા રહેશું, તમને બધાને એન્જોય કરાવતા રહેશું.
સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ફાઇનલી હા, સારું, તો અમારા બધા તરફથી તમને જાજાથી જય સ્વામિનારાયણ.
તમે બધા સાંભળતા રહેજો. જય જય સ્વામિનારાયણ.